તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં જ હશો? તો આગળ આપણે વિડીયોમાં ડુંગળીના જે છેલ્લા અઠવાડિયામાં એક આંદોલન બાદ કેવી કેવી પરિસ્થિતિ રહી છે ડુંગળીની, આગળ વિડીયોમાં વાત કરીશું. ઘટાશે, વધાશે, કેવા પરિસ્થિતિ છે, ઊભા વાહનમાં પણ હરાજી થતી હતી, બધી છે, તમને ખબર જ છે. પણ પછી કેવો સુધારો થયો છે, કેટલી આવક આવી છે, એની પણ વિડીયોમાં આપણે વાત કરીશું. કે આપણે સમજીએ કે મંગળવારે કેટલી 22 તારીખ હતી, 22 તારીખે આંદોલન થયું હતું. તો આંદોલન થયા પછી કઈ પરિસ્થિતિ આવી હતી, વિડીયોમાં સંપૂર્ણ આગળ વાત કરીશું. તો વિડીયોનો છેલ્લા અંત સુધી જોશો તો માહિતી મળશે, બાકી વિડીયો જોશો તો મજા આવશે. બાકી કોઈને આપણે પરાણે તો કહેવાય નહીં કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આપણે સબસ્ક્રાઈબર છે, આપણે સબસ્ક્રાઈબર વધવા તો વધે, વધવાથી આપણને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. આપણે તો શું છે, જે માહિતી દેવી હાચી દેવી છે. તમને જોવાની મજા આવે તો સબસ્ક્રાઈબ કરવા, ન મજા આવે તો કાંઈ નહીં. અને સારું લાગ્યું તો માહિતી આપણે જે એકઠા કરી છે સારી લાગતી હોય તો કંઈક લખજો કોમેન્ટમાં કે નહીં ખૂબ સરસ તમારી માહિતી સારી લાગી છે ને આવા જ વિડીયો તમે બનાવતા રહ્યો. આવી રીતે મારે મગફળી, કપાસ બધાની માહિતી દેવી છે, પણ તમે કહો જો. બાકી ડુંગળીના વિડીયોમાં તમને જેટલી વિડીયોમાં જોવાની મજા આવે, ભલે હું ગમે એ લખું, પણ બીજા વિડીયો આપણે જે જીરાની વાત કરી હતી, શેણાની વાત કરી હતી, એમાં તમને એટલો બધો ઇન્ટરેસ્ટ નથી. તો બધાને એમ જ થાય છે કે ડુંગળી બનાવી અને આપણે કરોડપતિ બની જાય. નહીં, હું એ બનવા માગું છું એમ નથી કહેતો, પણ ખેડૂત મિત્રો ડુંગળીના બજાર સાથે એક તમને એક વાત કહેવા માગું છું. એક મિનિટની અંદર તમને સાચું લાગે, ખરાબ લાગે, કોઈને સારું લાગશે. આપણે જેટલી ડુંગળી બનાવવામાં ઇન્ટરેસ્ટ છે, કોઈક એવો મોલ બનાવો. આપણે એક સાદી ભાષામાં કહું, ઓફ સિઝનમાં નીકળતી કોઈ પણ વસ્તુ એમાં સારા ભાવ હોય. આપણી વસ્તુ પાકે ત્યારે આપણા ભાવ હોતા નથી. એનું મુખ્ય કારણ શું છે કે આપણું સંગઠન નથી, નથી એકતા. તમને એક વાત કહી દઉં, જ્યારે 22 તારીખ મિટિંગ થઈ તો એનું ઉદાહરણ લઈ લઉં છું, પછી આપણે ડુંગળીના ભાવની વિશે વાત કરીશું, કેટલી આવક એ પણ વાત કરીશું. તો ત્યારે જે ખેડૂત મિત્રોની ડુંગળી યાર્ડમાં વેચાણ હતી કે વેચાણ બાકી હતી, એ જ લોકો તો એકઠી થતા. આ વાત હાચી છે ખોટી છે પણ કોમેન્ટમાં લખજો. કેમ કે આપણે શું હોય, એક તો આપણે બીજા ઉપર નિર્ભર થઈ ગયા છીએ, એ તો ફાઇનલ થઈ ગયું કે મારો પાડો હોય છે એ મિટિંગમાં જશે તો મારે ભલે મારા ભાવ સારા આવશે, આપણે એવું વિચારશું. પણ આપણે કોઈ એમને વિચારશે કે હાલો ભાઈ આજે યાર્ડમાં મિટિંગ છે તો આપણે એકત્રિત થવાનું છે અને આપણી એકતા બતાવવાની છે. અત્યારે તમારે ભલે ખાલી ડુંગળી બાબતની છે, પણ હજી આપણે ચોમાસામાં કપાસ, મગફળી કે સોયાબીન કે XYZ તમે કોઈ પણ, હજી હાલના સમયમાં એક 15-20 દિવસમાં ઘણા લોકોને તલ નીકળશે. તો અત્યારે તમે જોશો તલના જે ગયા વર્ષે ભાવ હતા એટલા બધા ભાવ પણ નથી. તો આની માટે આપણે એકતા બતાવવી પડે ગમે ત્યારે, એની સિવાય કોઈ પણ વસ્તુ શક્ય નથી, નથી ને નથી. બાકી હું અહીંથી ગમે એટલું તમને કહું આનું આમ થઈ ગયું એટલે આગળ એનાથી ન થાય. જ્યાં સુધી આપણું એક સંગઠન એકતા ન હોય ત્યાં સુધી આપણે કોઈ પણ મોલ પકવશું ત્યાં સુધી કોઈ જગ્યાએ કાંઈ ફાયદો થવાનો. અત્યારે તમે વસ્તુ તમે વેચવા જાઓ માર્કેટમાં, પણ કમાય છે બીજા લોકો. એ રીતે તમે મગફળી તમે પકવો તો મગફળીના તેલના ડબ્બા વેચીને કમાય છે બીજા લોકો. પણ આપણું સંગઠન હોય કે આપણે નક્કી કરીએ કે આપણે એટલા રૂપિયાથી નીચે દેવાનું નથી, તો તમને ગમે ત્યારે ફાયદો થશે. આજ નહીં તો કાલે તમારું સંગઠન કે એકતા બતાવવી પડશે. બાકી હું અહીં બોલવા તમે કોઈ પાછો કોમેન્ટ લખશે કે રાજુભાઈ તમે તમારી રીતે મહેનત કરો, પણ મારા એકલાથી કાંઈ નથી થવાનું. એક હાથે તાળી ન પડે. કોઈ પણ વસ્તુ એમાં એકત્રિત થવું જરૂરી છે, છે ને છે. તો હવે આગળ આપણે ડુંગળીના બજાર ભાવની પરિસ્થિતિ વિશે વાત કરી. પહેલાં બે દિવસ મતલબ હરાજી નહોતી થઈ ત્યારે કેવા બજાર ભાવ હતા, તો આપણે વાત કરીશું સોમવારથી. સોમવારે કેટલી તારીખ હતી એનાથી પણ આપણે વાત કરી લઈ, જેટલી તમને ખબર પડે. તો સોમવારે તારીખ હતી 21/4 ને વાર હતો સોમવાર. તો ત્યારે સફેદ ડુંગળીની 170 આજુબાજુ આવક હતી અને સોમવારે બજાર ભાવ કેવા હતા એ પણ તમને વાત કરો. ખાલી 51 રૂપિયાથી લઈને 181 રૂપિયા સફેદ ડુંગળીના, એટલે ભાવ હાવ ઓછા હતા. આ ઓછા થતા હતા એની કારણે તો પછી બીજા દિવસે મિટિંગ કરવામાં આવી હતી. તો મિટિંગના દિવસે જ કેવા બજાર ભાવ રહી એ પણ આપણે વાત કરી લઈએ. જ્યારે 22 તારીખને મંગળવાર હતો ત્યારે સફેદ ડુંગળી 1,22ની આવક હતી, 1,22,000. ત્યારે 78 રૂપિયાથી લઈને 76 રૂપિયા એવા બજાર ભાવ હતા. હવે મેન મુદ્દો આવે છે, જ્યારે મિટિંગ આપણી જે મહા આંદોલન હતું એ પતી ગયું, એટલે બુધવારથી મતલબમાં જે નિર્ણય કરવામાં આવ્યો હતો એ પ્રમાણે કઈ કઈ રીતનું, તો એમાં આપણે લાંબુ ડિટેલમાં અત્યારે નથી જતા, પણ કેવો સુધારો છે આપણને 23 તારીખમાં ખબર પડે. તો 23 તારીખની આપણે વાત કરેલી. 23 તારીખને વાર હતો બુધવાર. સફેદ ડુંગળી 75ની આજુબાજુ પહેલી દિવસે આવક હતી અને 71 રૂપિયાથી લઈને ખાલી 71થી લઈને 175, એટલે સુધારો બુધવારે પણ બતાડો નહોતો. હવે આગળ પછી આપણે વાત કરશું ગુરુવારે કઈ રીતની પરિસ્થિતિ આવી હતી. ગુરુવાર એટલે 24 તારીખ. તો 24 તારીખની આપણે વાત કરેલી. તો આપણે આગળ વિડીયોમાં 24 તારીખની વાત કરી રહ્યા હતા, તો 24 તારીખની પરિસ્થિતિ કઈ રીતની હતી એ પણ વિડીયોમાં વાત કરશું. તો 24 તારીખે સફેદ ડુંગળીની 2 લાખ ઊભા વાહન ઉપર હરાજી થઈ હતી અને વાર હતો ગુરુવાર. 2,35,000 આજુબાજુ ઊભા વાહન ઉપર હરાજી કરવામાં આવી હતી, એટલે આવક આવી હતી ઠેલાની. અને 91 રૂપિયાથી જે મતલબમાં ગઈકાલે જે એના આગલા દિવસે જે 75 રૂપિયા હતા ત્યાંથી 91 રૂપિયાથી 200 રૂપિયા સુધી સારી ડુંગળીની ક્વોલિટી પ્રમાણે ભાવ થયા છે. એટલે ડુંગળીના ભાવમાં જે આપણે આંદોલન કર્યું હતું એનો થોડો ઘણો સુધારો જોવા મળશે. પણ સુધારો કેટલો જોવા મળ્યો, 20થી 30 રૂપિયાનો, એ પણ તમને કહી દઉં છું. પછી આપણે આગળ વાત કરશું એની પછીની, તો 25 તારીખે કઈ રીતના બજાર ભાવ હતા એ પણ આપણે વિડીયોમાં વાત કરેલી. તો 25 તારીખની આપણે વાત કરી, શુક્રવાર હતો.
અને આવક 2,23,000, 2,23,000ની આવક આવેલી હતી. અને ભાવની વાત કરીએ તો 102 રૂપિયાથી 200 રૂપિયા, મતલબ આ છેલ્લા ગુરુવાર પછી સુધારો બતાવે છે એવું લાગે છે. મતલબ આ ધીરે ધીરે સુધારો પણ 200 સુધી પહોંચ્યો. સારી ક્વોલિટીના ભાવ પહેલાં મતલબ 180થી લઈને 175 સુધીના હતા, એ મતલબ આંદોલન પહેલાં. તો આગળ આપણે વિડીયોમાં વાત કરીએ તો આજ મતલબમાં 26 તારીખે શનિવાર હતો, તો કેવા ભાવ રહેશે એ પણ વિડીયોમાં વાત કરેલી, જેથી આપણને ખબર પડે. તો શનિવારે જ્યારે હતો ત્યારે 2 ને 90, મતલબમાં 2,09,000ની આવક હતી. 2,09,000 ઠેલાની આવક સફેદ ડુંગળી. તો એમાં 92 રૂપિયાથી લઈને 195 રૂપિયા ભાવ રહ્યા છે. મતલબમાં 20-30નો સુધારો બતાવવાનો, કંઈ ઝાઝો ડિફરન્ટ પડ્યો નથી. બધા ખેડૂતોની માંગ એવી હતી કે 70 રૂપિયાથી લઈને મારી 200 રૂપિયા સુધીની ડુંગળી વેચાવવી જોઈએ, પણ એવું મને આમાં જોતા લાગતું નથી. છતાં તમે પણ જોઈ શકો છો, મને ખબર છે કે હજી 100 રૂપિયાથી લઈને 150ની વચ્ચે એવરેજ ભાવ જાય છે. સારી ક્વોલિટી 200 સુધી પૂકે છે. બાકી આવું તો દિવસે દિવસે પછી ભાવ ઘટશે. આવકની વાત કરીએ તો 2 લાખ ઉપર છેલ્લા 3 દિવસથી આવક આવે છે, તો પુષ્કળ આવક છે, તો ફાઇનલ જ છે. અને પછી રવિવાર હોય એટલે એક દિવસ ઓલો આવો ગેપ આવે, એટલે સોમવારે પાછી હરાજી થાય તો ગેપની કારણે પણ ફેરફાર થઈ શકે છે ઘણો બધો. પછી સોમવારે કદાચ ભાવ પહેલે દિવસે ડાઉન પર રહી શકે, સોમવારે ભાવ ડાઉન શકે શકે, જેમ કે આવક પુષ્કળ હોય, લેવાની હોય, કેમ કે એ લોકોને સ્ટોક કરવાનો હોય ચોમાસાનો, જે લોકોને લેવાની હોય ચોમાસામાં કોઈ ડુંગળી હોય નહીં, જ્યારે ભાવ સારા હોય તો જે ખેડૂત મિત્રો સંગ્રહિત કરી શકતા હોય ડુંગળી મેળામાં રાખો, તમારે સારો ભાવ લેવો હોય તો આવું મારી એક સલાહ છે. બાકી બીજું કંઈ આપણે વધારે કહી શકીએ નહીં આ બાબતે. બાકી તમને જે કાંઈ પણ લાગતું હોય કોમેન્ટમાં લખી શકો છો. ડુંગળીના ભાવમાં આંદોલન બાદ 20થી 30 રૂપિયાનો સુધારો મને બતાવે છે, તમને કેવું લાગે છે કોમેન્ટમાં જરૂરથી લખજો. મને કોઈ ઝાઝો ડિફરન્ટ બતાતો નથી, એ છતાં તમને કાંઈ પણ લાગતું હોય કોમેન્ટમાં લખી શકો છો. તો આવતો અઠવાડિયામાં આપણે એક બે પ્લાન છે, કપાસ અને એક મગફળી, બેના બજાર ભાવ અત્યારે ડાઉન છે, તો એની વિશે વિડીયો બનાવવો કે નહીં, શું રહેશે, કેવું છે, તો હું માહિતી એકઠા કરીશ. જો તમે કોમેન્ટમાં સારી આવશે તો આપણે એની વિશે વિડીયો બનાવશું. બાકી તમારી કોમેન્ટ નહીં આવે તો મને પણ શું કહેવાય એમ મજા તો ન જ આવે. હું વસ્તુ બનાવું, તમે એમાં સાથે સાથ ને સહકાર આપો તો મજા આવે. આપણે આંદોલન કરવાવાળા હતા વ્યક્તિ જેની ડુંગળી વેચવાને આગળ મેં વિડીયોમાં વાત કરી, એ ખેડૂતો જ ખાલી મતલબમાં મિટિંગમાં ગયા હતા, બીજા ઘરે હતા. પોતપોતાની ડુંગળી વેચાઈ ગઈ છે તો આપણે શા માટે જાય? આપણે સ્વાર્થી થઈ ગયા છીએ, એકતા નથી પ્લસ સ્વાર્થ છે આપણે. અને જ્યાં સુધી આપણું એક સંગઠન ન હોય કે આપણે આ વસ્તુનું અહીંયા મિટિંગ છે, આ છે, જ્યાં સુધી આપણે એકત્ર નહીં થાય, સંગઠન નહીં હોય, ત્યાં સુધી આપણે કોઈ પણ વસ્તુના ભાવ સારા નહીં આવે. હાલની પરિસ્થિતિ મેં તમને અગાઉ વિડીયોમાં વાર કરી છે, ટૂંક જ સમયમાં બધાને તલ નીકળશે, પછી મગ અડદ નીકળશે. અત્યારે મગની આવક ઓછી હોય એટલે 1500 રૂપિયા, 1600 રૂપિયા, પણ જેવી આવક વધશે એટલે શું થશે? 1000 રૂપિયા થશે, 1200 રૂપિયા થશે. એક એક્ઝામ્પલ આપું, અત્યારે તલના ભાવો હાલે છે 1900, 2000, નવા નવા આવે છે, જૂના હોય છે 1850, 1900. પણ જેવી તલની આવક વધશે તો 200 રૂપિયા ડાઉન તો થાય છે કમસે કમ. અત્યારે 2000 હાલે છે તો 1800 થાય, 1700 અને 1600, આ રેન્જ હાલે 1500થી લઈને 1800, પછી એમાં 1600 અને 1700ની રેન્જમાં જ વધારે વધારે વેચાય છે. આ એક એક્ઝામ્પલ છે. તો આપણી જ્યાં સુધી સંગઠનની એકતા નહીં હોય ત્યાં સુધી આપણી કોઈ પણ વસ્તુ હશે એના ભાવ આપણે નક્કી નહીં કરીએ. કે આ વિડીયો મેં તમને ઘણું સમજાવ્યું છે અને તમારે વધારે સમજવું હોય તો આમાં ઘણો સમય લાગે, એટલું બધું સમજવાની જરૂર નથી. ઘણા ખેડૂત મિત્રો સમજદાર હશે એવું માનું છું. તો બધાનો આભાર ને સીતારામ. વિડીયોને આપણે અહીંયા અંત કરીએ છીએ.